વડોદરા મહાનગરપાલિકાની અખબારી યાદી મુજબ શહેરના વિવિધ વિસ્તારમાં ડ્રેનેજ, વરસાદી ગટર અને ગ્રાઉન્ડ વોટર રિચાર્જ અને સ્વચ્છતા જાગૃતિ સંબંધિત કામગીરી ઝડપી ગતિએ હાથ ધરાઈ છે. પશ્ચિમ ઝોન વોર્ડ નંબર દસના ગોત્રી વિસ્તારમાં ગટર ઉભરાવાની ફરિયાદ મળતા ડ્રેનેજ વિભાગે સુપર મશીન વડે ગટર લાઇનની ચોકઅપ દૂર કરી શિવાલય હાઇટ્સ સહિત આસપાસના વિસ્તારમાં ઉભરાયેલા ગટરના પાણીનું તાત્કાલિક નિરાકરણ કર્યું. રાષ્ટ્રીય જળ મિશન અંતર્ગત વોર્ડ નંબર અગિયારમાં રૂપિયા પિસ્તાલીસ લાખના ખર્ચે છ રિચાર્જ વેલ બનાવવાની યોજના અમલમાં છે, જેમાં અમૃતાનગર ખાતેથી કામ પૂર્ણ થયું છે અને કદાપુરા બીએસયુપી મકાનો પાસેનું કામ ચાલુ છે, જેનાથી ગ્રાઉન્ડ વોટર રિચાર્જ વધશે. વોર્ડ નંબર બારમાં બાલાજી પાર્ટી પ્લોટથી વિશ્વામિત્રી ટાઉનશીપ સુધી નવી વરસાદી ગટર લાઇનનું કામ ચાલી રહ્યું છે. સાથે જ સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત શહેરના વિવિધ ઝોનમાં આઈઈસી પ્રવૃત્તિઓ, નાગરિક સંવાદ અને શાળા, સોસાયટી સ્તરે જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં સૂકા ભીનો કચરો અલગ અલગ પાડવા, ઈ-વેસ્ટ અને હેઝાર્ડસ વેસ્ટના વૈજ્ઞાનિક નિકાલ અંગે માર્ગદર્શન આપવામાં.